ધોળીસામેલ ગામે આધેડની લાશ મળી. ધોળીસામેલ ગામે હાઈવેની સાઈડમાંથી ગામના આધેડની મળી લાશ. લાશ મળતા ઝોઝ પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. પોલીસે લાશની પીએમ માટે હોસ્પિટલમાં મોકલી. પોલીસે વધુ તપાસ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, એક નજર છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
મેન હાઈવે પર જતાં જાણ થઈ સવારમાં અમારે કે આ હાઈવેની સાઈડમાં મરણ પામેલ છે. મરણ પામેલનું નામ રાઠવા હેમસિંગભાઈ. અને અમે પોલીસને જાણ કરી એટલે પોલીસ ટીઆરએમ સ્થળ પર આવી પહોંચી હતી અને પોલીસની કાર્યવાહી ચાલુ છે અને જે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે એમાં જે આવે કોર્ટમાં એ માન્ય ગણાશે. રાઠવા અજીતભાઈ ધામાભાઈ, સરપંચ, ધોળીસામેલ પંચાયત જૂથ ગ્રામ.